નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે રોજેરોજ શિક્ષક ભરતીને લઈને અપડેટ જોઈએ છીએ, જેની અંદર વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક જે ભરતી હતી એના અપડેટ રોજ મેળવતા હતા. હવે જે ભરતી હતી વિદ્યા સહાયક ભરતી, કે જે ધોરણ એકથી પાંચની પૂર્ણ થઈ ગઈ છે. ત્યારબાદ શિક્ષણ સહાયક ધોરણ અગિયાર બાર અને શિક્ષણ સહાયક ધોરણ નવ દસની અંદર ભરતી પૂર્ણ થઈ ગઈ છે અને એની અંદર જે ઉમેદવારો છે એ હાજર થઈ ગયા છે અને આવનાર દિવસોની અંદર જે ઉમેદવારો હાજર નહીં થયા તો એમનું વેઇટિંગ લિસ્ટ પણ આવવાનું જ છે. સાથે સાથે ધોરણ છથી આઠની જે ભરતી હતી એ ભરતી બે દિવસ ચાલ્યા બાદ થોભાવવામાં આવી હતી અને એ ભરતી જે છે એ પણ હવે થોડાક દિવસોની અંદર ચાલુ થઈ જશે. સાથે સાથે જે આ ચોવીસ હજાર પ્લસ ભરતી થઈ હતી અને એ ચોવીસ હજાર પ્લસ ભરતી જે હવે ટૂંક સમયમાં પૂર્ણ થશે. ત્યારબાદ આજે પરીક્ષા આપી અને ઉમેદવારો પોતાના સપનાની નોકરી મેળવી. હવે જે લોકોએ બીએડ તાજેતરમાં પૂર્ણ કર્યું છે યા તો જે બે હજાર ત્રેવીસની પરીક્ષા લેવાય ત્યારબાદ જેનું બીએડ પૂર્ણ થયું છે અને જેઓ પરીક્ષા આપી શક્યા ન હતા એવા ઉમેદવારો કેટલાય સમયથી માંગણી કરી રહ્યા છે અને સરકારને રજૂઆત કરે છે કે ભાઈ, જે અમને બીએડ કર્યું છે તો અમને પણ પરીક્ષા આપવાની તક મળવી જોઈએ. તો એને માગણી જે છે એ માગણી વ્યાજબી પણ હશે. તો એવા ઉમેદવારો માટે ટેટ ટુની પરીક્ષા જે છે એ આવી ગઈ છે. હવે એ ટેટ ટુની પરીક્ષા કોણ આપી શકે છે, ક્યારે ફોર્મ ભરાશે, ક્યારે ચલણ ભરાશે, ક્યારે એની પરીક્ષા છે, એ તમામ વિગતો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેશો. તો ચલો હવે આપણે જે ટેટ ટુની જે પરીક્ષા માટેની ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે જાહેરાત આપવામાં આવી છે એની તમામ વિગતો જોઈએ. તો અહીંયા જે નોટિફિકેશન આપ્યું છે, નોટિફિકેશનની અંદર જે ભરતી ક્રમાંક છે, નોટિફિકેશન ક્રમાંક છે, એ ક્રમાંક આપેલો છે, જેની અંદર જે સ્પેશિયલ એજ્યુકેટર કે જે લોકોએ બીએડ, સ્પેશિયલ બીએડ કરેલું છે એવા ઉમેદવારો છથી આઠની અંદર ખાસ શિક્ષકો બનવા માટેની પરીક્ષા આપી શકશે. તો છથી આઠની અંદર આ ભરતી થવા જઈ રહી છે, જેની પરીક્ષા લેવામાં આવનાર છે. તો અહીંયા જે વિગતો છે, ટેટ ટુ માટેનો જે સમયગાળો આપ્યો છે, તો જાહેરનામું એકત્રીસ સાતના રોજ એટલે કે આજે બહાર પાડવામાં આવ્યું છે. ઉમેદવારો રજિસ્ટ્રેશન આઠ આઠથી કરી શકશે અને ઓગણીસ આઠ સુધી એમને કરવાનું રહેશે. ત્યારબાદ નેટ બેન્કિંગની જે ફી ચલણ તમારે ભરવાની છે એ પણ અહીંયા નવ આઠથી ચાલુ થાય છે અને એકવીસ આઠ સુધી ચાલુ રહેશે. સંભવિત પરીક્ષા સપ્ટેમ્બર ઓક્ટોબર એટલે નવમો દસમો મહિનો, શાયદ એનાથી એકાદ મહિનો આગા પાછો વધુ પણ થઈ શકે, પણ અહીંયા સંભવિત તમને બતાવ્યું છે, કારણ કે એક મહિનો ફોર્મ ભરવાનું ચાલુ થાય તો એના પછી એક દોઢ મહિને લેટ પરીક્ષા આવતી હોય છે. તો જે લોકો સ્પેશિયલ બીએડ કર્યું છે એમના માટે ટેટ ટુની ભરતી આવી ગઈ છે અને સ્પેશિયલ બીએડની અંદર દિવ્યાંગત ઉમેદવારોને તમારે ભણાવવાનું હોય છે, જેઓ સાતથી આઠ શાળા વચ્ચે એક શિક્ષકની નિમણૂક થતી હોય છે. તો જે લોકોએ સ્પેશિયલ બીએડ કર્યું છે એમના માટે ખુશ ખૂબ જ સારા ખુશીના સમાચાર છે. આવનાર સમયની અંદર જે સામાન્ય ભરતી છે દિવ્યાંગત સિવાયની TET one, TET two, TAT, TAT one, જે ધોરણ અગિયાર બારની અંદર તમે શિક્ષક બનવામાં એ પરીક્ષા લેવામાં આવતી હોય છે, તો એ પરીક્ષા પણ આવે એવી સંભાવનાઓ લાગી રહી છે. તો મિત્રો, તમે તમારી તૈયારીને શિક્ષક બનવાનું હોય તો ચાલુ રાખશો અને ચેનલ ઉપર હજી પણ નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અમને હેલ્પ કરશો. આવનાર સમયની અંદર અમે તમને શિક્ષક ભરતીને લગતા નોટી શિક્ષક ભરતીને લગતા જે અપડેટ છે એ આપતા રહીશું. ફરીથી મળીશું મિત્રો. જય હિન્દ, જય ભારત.